આપણે સૌ જાણીએ છીએ કે આજે ગુજરાતી સાહિત્યના રાષ્ટ્રીય શાયર, લોક સાહિત્યકાર શ્રી ઝવેરચંદ મેઘાણીના જન્મદિનને પોખવા, ઉજવવા લોક સાહિત્યકાર મેઘાણી એવા ગોષ્ઠિ કાર્યક્રમ અંતર્ગત આપણા આ સભાગૃહમાં લોકગાયક, કવિ, સંશોધક, સંપાદક એવા અરવિંદ બારોટ સાહેબ અહીંયા ઉપસ્થિત છે. આપણે એમનું તાળીઓથી જોરદાર સ્વાગત કરીએ છીએ.
ઘટમાં ઘોડા થનગને ને આતમ ભીંજે પાંખ, અણડીઠેલી ભોમ પર યૌવન માંડે આંખ. તો આવી આ યુવાનીના ઉંમરે ઉભેલા ખાસ તો આ યુવા મિત્રો, જે વિદ્યાર્થી મિત્રો છે, એના માટે થઈને વર્ષાબેને કીધું એમ કાર્યક્રમ રાખ્યો છે અને એ કાર્યક્રમમાં મેઘાણીનું સ્મરણ કરવાનું છે. અને મેઘાણીનું સ્મરણ કરવાનું હોય અને એવા સમયે આપણી પાસે કોને બોલાવવું એવું એક અસમંજસ હોય અને એ સમયે એક સરસ મજાનું નામ એક સ્મરણમાં આવે તો એવું નામ છે એ અરવિંદ બારોટ છે. અને અરવિંદ બારોટ એક એ પ્રકારે મેઘાણી વિશે વાત કરી શકે એવા છે અને એટલે માટે થઈને આપણે એમને આમંત્રિત કર્યા છે. ખાસ ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર અને S.L.U. કોલેજના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ, ગોષ્ઠીનો કાર્યક્રમ રાખ્યો છે.
મારી સાથે અને મારી સામે બેઠેલા મારી સંસ્થાના તમામ મિત્રોને યાદ કરીને આજે મંચસ્થ અરવિંદભાઈ છે, આમ તો મારા જૂના મિત્ર છે, બહુ વખતથી અમે સાથે કામ કર્યું હતું અને આજે મળવાનો અવસર મળ્યો. આજે યોજાયેલ આ ગોષ્ઠીમાં આપ સૌને આવકારું છું, આપનું અભિવાદન કરું છું.
સાહિત્યની, કવિતાની, ગીતોની જે ગાય છે ને એ 12 વર્ષનો ગાય છે. આને કાંઈ નથી આવડતું, આ તો સાવ ઢ છે, પણ અંદર બેઠો છે ને એ ભરેલો છે, કારણ કે એની સાથે ગામડું છે. હજારો વર્ષની જૂની અમારી વેદના, કલેજા ચીરતી કંપાવતી અમ ભય કથાઓ, મરેલાના રુધિરને જીવતાના સુડાવો, સમર્પણ રે સહુ તારે ચરણ પ્યારા પ્રભુ. કે સાવજ ગરજે, સાવજ ગરજે, વનરાવનનો રાજા ગરજે, ગીર કાંઠાનો કેસરી ગરજે, ઐરાવત કુળનો યરી ગરજે, કડપાતળિયો જોધો ગરજે, મોફાડી માતેલો ગરજે, જાણે કો જોગંદર ગરજે, નાનો જેવો સંદર ગરજે, નાનો જેવો સંદર ગરજે. એ ક્યાં ક્યાં ગરજે, ક્યાં ક્યાં ગરજે, ક્યાં ક્યાં ગરજે, બાવળના ઝાડામાં ગરજે, ડુંગરના ગાળામાં ગરજે, કણબીના ખેતરમાં ગરજે, ગામ તણા પાદરમાં ગરજે, નદીઓની ભેખડમાં ગરજે, ગિરિયોની ગોહરમાં ગરજે, ઉગમણો આથમણો ગરજે, ઓરો ને આ ઘેરો ગરજે.